દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. આજની વાર્તાનું શીર્ષક હેલો ભાનુમતી, મહોતું.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયો રે, હારે મારા મલકની ગોજારી વાતો ઢાંકી વાર્તાયો રે. સૈયર મેં તો દુખડા ગોટીને મહેંદી વાવી વાર્તાયો રે, હારે હું તો સુખડા લઈ દોડી દોડી આવી વાર્તાયો રે.
હાશ, હવે વૃદ્ધાવસ્થા આવી ગઈ.
સૈયર મારી માડી.
સંસારની જંજાળથી, જવાબદારીઓથી મુક્તિ. 16, 17, 18 કે 20મે વર્ષે દાંપત્ય જીવનમાં માંડેલા કંકુવર્ણના પગલાં સહજીવનની ડગરે સુપેરે ચાલ્યા. દીકરા દીકરી, પૌત્રા પૌત્રી, દોહિત્ર દોહિત્રીની મંજિલે પહોંચ્યા. સગડું વ્યવસ્થિત સંસારમાં ગોઠવાયેલું. પણ ત્યાં જ ખખડધજ થઈ ગયેલી મકાનની ભીતની પોપટી ખરી પડે અને વર્ષો જૂની ટટ્ટાર ખીલે ટીંગાયેલી સહજીવનની તસવીર ખણણ કરતી ભોંય પર તૂટી પડે એમ પતિ પત્નીમાંથી અચાનક મૃત્યુની ઠેસે જીવનમાંથી કોઈ એક ખરી પડે. પેલો હાશકારો ક્ષણિક નીવડે અને એકલતાનો નિસાસો ફેલાઈ જાય. હવે તો કોઈને કોઈની જરૂરિયાત નથી, કોઈની રાહ નથી, કોઈની દરકાર નથી, પરવા નથી, ફિકર નથી. બસ છે તો એકલતાનો શૂન્ય અવકાશ. તો હવે જીવીને શું કરવું? તો મૃત્યુને હેલો કહી દેવું કે પછી જીવનના હોકારાની એક ક્ષણ ફરી રાહ જોવી? મહોતું વાર્તા સંગ્રહની 13મી વાર્તા આજે પ્રસ્તુત છે, હેલો ભાનુમતી.
પોતાના શરીરને હળવો ધક્કો દઈ ભાનુમતી રૂમમાં પ્રવેશ્યા. બેડ પર બેસી ગયા. ઉંમર સહજ આખા શરીરમાં થાક વર્તાતો હતો, પણ એથી વધુ થાક અંદર બેઠો હતો. વયની થપાટોએ ફિક્કા પડેલા સફેદ વાળના નાના અંબોડાને એમણે છોડી નાખ્યો. પોતાના ઓરડાની ચારે બાજુ જોવા લાગ્યા. બધું જ એમનું એમ હતું, બધું જ વ્યવસ્થિત, છતાં ભીતરથી ધંગધડા વગરનું. જીવન જરૂરિયાતની કેટલીક વસ્તુઓ, થોડા શોપીસ અને રદ્દી થયેલા પુસ્તકોથી ભરાયેલો એ ઓરડો સાવ ખાલી દેખાતો હતો. સફેદ સાડીના પાલવથી એમણે આંખો લૂછી. ક્યારે ભરાઈ આવી ખબર જ ન રહી. અનંતરાય ખૂબ જ ઉત્તમ ચિત્રકાર હતા. તેમણે ભાનુમતી માટે એક ચિત્ર દોરી આપ્યું હતું, પારિજાત. એ એમનું છેલ્લું ચિત્ર. ભાનુમતીને એ દ્રશ્ય યાદ આવતા તો જાણે શરીરમાંથી લખલખું પસાર થઈ ગયું. ચા નાસ્તાની ટ્રે સાથે તેઓ રૂમમાં પ્રવેશે છે ત્યાં હાથમાં પીછી અને કલર ડીશ લઈ અનંતરાયનું શરીર બેડના ટેકે દિવાલે લગાવેલા પોતાના નવા ચિત્ર પારિજાતને તાકતું હતું. સ્થિર લાલ લીલી ડિઝાઇનની ફર્શ પર કલર ડીશમાંથી કાળો રંગ ધબ્બો બની ફેલાયો હતો. અત્યારે પણ એ યાદ આવતા ભાનુમતીથી સામેની દિવાલે લગાવેલા ચિત્ર તરફ જોવાઈ ગયું. ખૂબ જ સુંદર રીતે સફેદ કેસરી રંગોનું મિશ્રણ કરી બનાવેલા ફૂલ અને હમણાં જ લસરી પડશે એવો ભાસ થાય તેવા લીલા પાન. ભાનુમતી ચિત્ર જોઈ રહ્યા. આંખો થોડી વધારે મોટી કરી, પછી આમ તેમ ચશ્મા શોધી આંખે ચઢાવી ફરી ચિત્ર જોયું. આ સાવ બુઠ્ઠું કેમ દેખાય છે? એ બબડતા બબડતા ઊભા થઈ ચિત્ર પાસે પહોંચી ગયા. સ્પર્શ પણ કરી લીધો. નજીકથી જોયું તો ચિત્ર બરોબર જ હતું, પણ ફરી મનોમન બબડતા બબડતા બેડના એક ખૂણે એ બેસી પડ્યા. લાઇટ બંધ કરી અને બેડ પર શરીર લંબાવ્યું. નાઇટ લેમ્પ મૂકેલા સ્ટૂલ પર અનંતરાયની હસુ હસુ થતી તસવીર એ તરફ એ જોઈ જ રહ્યા. ચશ્મા વિનાની આંખે પણ એ આ તસવીરને સ્પષ્ટ જોઈ શકતા. આખા ઓરડામાં જાંબલી રંગનો પ્રકાશ પથરાયેલો હતો. રૂમનું બારણું સહેજ ખુલ્લું હતું. બહાર ડ્રોઈંગ રૂમમાં ટીવી જોતી અનામિકા અને કેતકી વહુના હસવાનો અવાજ રૂમમાં બારણા નીચે કાંકરી ભરાઈ હોય ને જે વિચિત્ર ઘસારો થાય એમ ભાનુમતીના રૂમમાં પ્રવેશતો હતો. દીકરો મિહિર તો તેના રૂમમાં લેપટોપ પર કામ કરતો હશે. આમ તો બધું જ બરોબર હતું, રૂટીન, અદ્રશ્ય રીતે નક્કી થયેલું. ભાનુમતીના ગળે ડૂમો ભરાઈ ગયો. એ અનંતરાયની તસવીરને સ્પર્શીને બોલ્યા, કહું છું, કેમ છો? રૂમમાં બફારો વધી ગયો. મારી સહેજ પણ ચિંતા ન કરતા. હું તો બહુ જ ખુશ છું. મને કોઈ તકલીફ જ નથી ને. બધા મને બહુ જ સાચવે છે.
એમનો અવાજ થોડો ભારે થઈ ગયો. આ આપણી અનામિકા હવે તો કોલેજ જાય છે, દીકરાને પ્રમોશન મળ્યું છે. ને હા, તમને કહી દઉં, તમે દાદા બનવાના છો. હા, મિહિરની વહુ કેતકીને સારા દિવસો જાય છે. આજે જ બધાને ખબર પડી. સાચું કહું, મને તો તમને યાદ કરવાનો ટાઈમ જ. છૂટા મોંએ રડી પડાયું. કદાચ જાતને છેતરવાની વાત હતી. એમણે પ્રયત્નપૂર્વક પાલવથી મોં ઢાંકી દીધું ને અવાજ દાબી દીધો. થોડી વાર સુધી નાના બાળકની જેમ હિપકા ભર્યા. કહું છું, મારે તમારી પાસે આવવું છે. તમને મારી યાદ નથી આવતી? મને એકલી મૂકીને જતા રહ્યા. મને લઈ જાઓ, મહેરબાની કરો. અહીં ક્યાંય ગયો? એ ફરી રડી પડ્યા. રૂમમાં બફારો વધતો જતો હતો. બહાર તમરા બોલતા હતા. રાતનો બીજો પ્રહર ઢળી ચૂક્યો હતો. ઘરમાં બધે લાઇટો બંધ થઈ. ટીવીના અવાજો શાંત થયા. ઘડિયાળના કાંટા ટક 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 સમયને ધક્કો મારે છે. રાત્રિના 12 વાગ્યાના તાલબદ્ધ ડંકા પડ્યા. ભાનુમતી તકિયામાં મોં છુપાવી હિપકા ભરતા હતા. બારીમાંથી એક ઠંડી હળવી લહેરકી આવી અને ભાનુમતીની પીઠ પર રેલાઈ ગઈ. બફારા વચ્ચે પણ એ ઠંડી હળવી લહેરખીએ સ્મરણોના પટારાના તળિયે મુકાયેલા ચીથરા જેવા સ્પર્શીલા સુખની યાદ અપાવી. ભાનુમતીએ આંખો લૂછી અને અનંતરાયની તસવીરને તાકવા લાગ્યા. તસવીરમાંનો ચહેરો વધુ ને વધુ મોટું સ્મિત કરવા લાગ્યો. કદાચ આ ભ્રમ હતો. ભ્રમ હતો? ભાનુમતી બારીકાઈથી તસવીર જોવા લાગ્યા. હા, તસવીર હસતી હતી અને અચાનક હલ્લો ભાનુમતી. ચીર પરિચિત એ અવાજે ભાનુમતીના રૂવાડા ખડા કરી દીધા. સુકાયેલા લાગણીના વોકળામાં જાણે કે પૂર આવ્યું. એ અચાનક એ વિચારવા લાગ્યા, અવાજ તો એ જ છે, ઘેરો, ખરલ ઘૂંટતો, મીઠડો. હલ્લો my dear Bhanumati, અહીં જો, હું જ બોલું છું. હે ભગવાન! ભાનુમતી ડરના માર્યા થોડા પાછળ સરકી ગયા. એક ચિત્કાર આવીને ગળામાં જ અટવાઈ ગયો. અરે ડર નહીં મૂરખ, હું ભૂત નથી, તારો વર છું.
તમારા પૃથ્વીલોકની આ તો મોટી સમસ્યા છે. જ્યારે તમારા નસીબમાં કશું નથી હોતું ત્યારે કકળાટ કરો છો અને જ્યારે મેળવો છો ત્યારે ખુદ પર ભરોસો કરતા નથી. એ જ અવાજ, એ જ ગુસ્સો, એ જ લહેકો. ભાનુમતી તો હર્ષથી ઘેલા થઈ ગયા. એ ફોટાની સાવ નજીક ગયા. એમની આંખો છલકાઈ ગઈ. માન્યામાં ન આવે તેવી વાત હતી. તમે અત્યારે આમ કેમ, કેવી રીતે? ભાનુમતીની જીભ થોથવાઈ. શું બોલવું એ ખુદને સમજાતું ન હતું. બહુ પ્રશ્નો પૂછે છે તું તો, તારી જૂની આદત હજી ગઈ નથી. ભાનુમતી હિપકે હિપકે ફરી રડી પડ્યા. તસવીરમાંથી અનંતરાયનો હાથ બહાર આવ્યો. એમણે ભાનુમતીની આંખો લૂછી. ભાનુમતી એમનો હાથ પકડીને ક્યાંય સુધી ગુમસુમ બેસી રહ્યા. રૂમમાં નીરવ શાંતિ પથરાયેલી હતી. ઘડિયાળનો કાંટો ટક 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 સમયને આગળ ધકેલતો હતો. ભાનુમતી, રડ નહીં, રડ નહીં, બધું જ સમજુ છું હું. તારી આંખો મને બધું જ કહી દે છે. મારી આગળ છોકરાઓના ખોટા વખાણ કેમ કરે છે? સાંભળીને ભાનુમતીને ઉધરસ ચડી. એમણે પાણી પીધું. માંડ માંડ કોરી ઉધરસ બેઠી. અનંતરાય એને ટગર ટગર જોતા બોલ્યા, દવા નથી લેતી? મિહિરને કયા મહિને કીધું તું, પણ શું ભૂલી ગયો એમ? એની જાતનો શું કેવું મારે? અનંતરાય સેજ તપી ગયા કે ભાનુમતી બોલી ઉઠ્યા, હા હા, તમે ગુસ્સે ન થાવ. ડૉક્ટર કહ્યું છે કે તમારા હૃદય માટે સારું ન. દાંત તળે જીભ કચરાઈ ગઈ. અનંતરાય એની મોટી મૂછમાં હસી પડ્યા. પછી થોડી વારે બોલ્યા, સાચી મજા તો હવે છે ભાનુમતી. નથી શુગર વધી જવાની બીક કે નથી કોલેસ્ટ્રોલની બીક. શ્વાસ ચડવા, ઉધરસ અને સાંધાના દુખાવા કંઈ નહીં. શું જિંદગી છે. પછી થોડી વાર અટકીને બોલ્યા, હે, તું શું કરતી હો છો આખો દિવસ? બસ આ ઘરમાં જીવતા ભૂતની જેમ આટા માર્યા કરું છું. કોઈ પાસે મારા માટે સમય જ નથી. જાણે મારા જ ઘરમાં હું મહેમાન હોઉં એવું લાગ્યા કરે છે. કેતકી વહુને સારા દિવસો છે એની ખબર મને નોકરાણી આપે છે. મારા ખુદના સંતાનોને એ સમાચાર કહેવા માટે પણ હું પારકી લાગી. છોડ ને બધી પંચાત. હું તારા વિશે તારી સાથે વાત કરવા આવ્યો છું, એ બધા વિશે નહીં. ફરી શાંતિ પથરાઈ. ચાલ, તું ચાલ મારી સાથે. અનંતરાયે ફરી તસવીરમાંથી હાથ બહાર કાઢ્યા. હે, ક્યાં? ભાનુમતી સેજ ગભરાઈ ગયા. અરે, તને સાવ લેવા નથી આવ્યો, પણ સવાર સુધી તો આવ. પણ જઈશું ક્યાં? ભાનુમતી એની સાડી તપાસતા ને વાળ બાંધતા બોલ્યા, પ્રશ્નો બહુ પૂછે છે ભઈ સાહેબ તું યાર. ભાનુમતીએ અનંતરાયનો હાથ પકડ્યો ને આંખો બંધ કરી. થોડી ક્ષણોની ચૂપકીદી પથરાઈ. ભાનુમતીને એવું લાગ્યું જાણે કંઈ કેટલી હવા કાન પાસેથી પસાર થઈ ગઈ.
હવે આંખો ખોલો. અનંતરાયનો ઘેરો ખરલ ઘૂંટતો અવાજ સંભળાયો. ભાનુમતીએ આંખો ખોલી. તેનું મોં આશ્ચર્યથી પોળું થઈ ગયું. જોકે વાત જ આશ્ચર્ય પમાડે એવી હતી. આજુબાજુ કોઈ નવી જ સૃષ્ટિ હતી. વાતાવરણમાં હળવો મધુર શાસ્ત્રીય અને મિક્સિંગ પોપ આલાપ સંભળાઈ રહ્યો હતો. આજુબાજુ રંગબેરંગી સૃષ્ટિ ઊભી હતી. ઊંચી ઊંચી જાત જાતની કલાત્મક અને આધુનિક શૈલીમાં બંધાયેલી બિલ્ડિંગ, હવામાં પીછાની જેમ લસરતા દિવ્ય સ્ત્રી પુરુષો ઓફ શોલ્ડર ઇવનિંગ ગાઉન અને બ્લેક સૂટ, બ્લુ જીન્સમાં એક મોટા બારમાં જતા હતા. આસપાસ ઘુમરાયા કરતી શ્વેત વાદળીઓ. એક તરફ ધન્વંતરી હોસ્પિટલ, એક તરફ Vishwakarma and company construction, Chitralekha art gallery, Annapurna hotel and restaurant, Bharatmuni multiplex, Nataraj dance academy, Vasant beauty parlour and spa, Kamdev health gym, Pushpagandha gardens and date point અને દૂર સુરગંગા વોટર પાર્ક. આ હા હા હા, ચોતરફ પ્રસન્નતા પ્રસન્નતા, નર્યો આનંદ અને કિલ્લોલ. ભાનુમતી તો ફાટી આંખે બધું જોઈ રહ્યા. આ બધું આ શું છે? Yes my dear, this is heaven. આ સ્વર્ગ છે. અનંતરાય ગર્વિષ્ઠ દ્રષ્ટિ ચોતરફ ફેંકી. અદ્ભુત, મનોરમ્ય. ભાનુમતીના હર્ષની કોઈ સીમા નહોતી. અનંતરાય ભાનુમતીનો હાથ પકડી એક પૂર્ણ કદના અરીસા સામે લઈ ગયા. તું પહેલા તને તો જો, જસ્ટ લુક your self. ઓ! ભાનુમતીની આંખો આશ્ચર્ય સમાવવા માટે નાની પડી. એના ફિક્કા સફેદ વાળ એકદમ રેશમી સુંવાળા અને કર્વિંગ થયેલા કાળા બની ગયા. ચહેરા પરની કરચલીઓ ગાયબ થઈ ગઈ, જાણે હમણાં જ પ્લાસ્ટિક સર્જરી કરી હોય. સફેદ સાડીનું વન સાઇડ ઓફ શોલ્ડર લાલ લાંબુ રોયલ ગાઉન બની ગયું. તુલસીની માળાના બદલે ડાયમંડ નેકલેસ. જાણે કોઈ 20 વર્ષની કન્યા જ જોઈ લો. અને Bhanumati sky blue royal Jaipuri પહેરેલા young, tall and charming cool અનંતરાયને જોઈ રહ્યા અને અનંતરાય ભાનુમતીને જોઈ રહ્યા. અનંતરાયે ઝૂકીને ભાનુમતીના હાથે ચુંબન કર્યું. જિંદગી આખી ભાનુમતીએ જે જોયું પણ નહોતું કે કલ્પ્યું પણ નહોતું એ અત્યારે જાણે બધું જ બનતું હતું સ્વપ્નની જેમ. ભાનુમતી તો મનોમન બબડી ઉઠ્યા, આવું મૃત્યુ હોય તો તો રોજે રોજ મરવું ગમે. ચાલ ચાલો ચાલો, તારો જવાનો સમય થઈ ગયો છે. અનંતરાય મોટી મૂછને વળ ચડાવતા બોલ્યા, ઘડીકમાં? હજી તો હું તમને ધરાઈને જોઈ પણ નથી શકી. ભાનુમતી આજુબાજુ પથરાયેલા સૌંદર્યને જોતા અનંતરાયની સ્કાય બ્લુ જયપુરીના કોલર સાથે રમતા રમતા બોલ્યા, હા, તમારા મૃત્યુલોકનો સમય અમારા લોક કરતાં ઝડપથી આગળ વધતો હોય છે. ફરી ભાનુમતીની આંખો બંધ. કંઈ કેટલીય હવાનું કાન પાસેથી પસાર થવું. આંખ ખુલે ત્યાં તો બેડ પર સવાર.
પછી તો આ સિલસિલો અવિરત શરૂ રહ્યો. ભાનુમતી તદ્દન નવા અવતારે જીવવા લાગ્યા. આખો દિવસ રાત પડવાની રાહ જુએ. રાત્રિના 12ના ડંકા પડે અને અનંતરાયની તસવીર બોલી ઉઠે, હલ્લો ભાનુમતી. બસ પછી પાછી સ્વપ્ન સૃષ્ટિની સફર અને કંઈ કેટલી એ વાતો. ભાનુમતી વિચારતા, લોકો ભલે મને વિધવા સમજે, પણ દરેક રાત્રે હું સુહાગણ તો બનું જ છું. આ સફેદ વાળનું કાળા થવું, પાલવથી લઈને આખી સફેદ સાડીનું જાત જાતના સ્કર્ટ્સ અને ગાઉનમાં રૂપાંતર થવું, તુલસી માળાનું જાત જાતની ડિઝાઇનના નેકલેસ બનવું, અનંતરાયનું જેન્ટલમેનની સ્ટાઇલમાં ચૂમવું, આ બધું ભાનુમતીને ખૂબ ગમતું. એમનો આખો દિવસ સુધરી જતો. અનંતરાય ઘણીવાર કહેતા, my dear Bhanumati, હંમેશા માટે તમે મારી સાથે અહીં રહેતા હો તો કેવું સારું. ભાનુમતી ફક્ત વળતું સ્મિત આપતા. જોકે હવે એ પણ ત્યાં કાયમી ધોરણે રહેવા માંગતા હતા. આખરે અહીં તો શું હતું ઉપેક્ષા સિવાય. આખરે એમણે એક દિવસ અનંતરાયને કહી જ દીધું, કાલે હું તમારી સાથે હંમેશા માટે આવું છું. અનંતરાય તો બહુ ખુશ થયા. ભાનુમતીનો છેલ્લો દિવસ હતો પૃથ્વી પર. આખો દિવસ તો એમણે પુસ્તકોના પાના ફેરવવામાં, પોતાને ગમતા સ્થળોએ લટાર મારવામાં અને મિત્રોને મળવામાં કાઢી નાખ્યો. બધું જ એણે છેલ્લી વાર જોઈ લીધું. મિહિર, કેતકી વહુ અને અનામિકા સાથે તો ખપ પૂરતી જ વાત કરી. જે લોકોને એમના અસ્તિત્વની જ પડી નથી એને અલવિદા કહેવું એ એમને શબ્દો વેડફવા જેવું લાગ્યું. રાત્રે પણ લૂસ લૂસ જમીને ફટાફટ એ પોતાના રૂમમાં ઘૂસી ગયા. બેસી ગયા અનંતરાયની તસવીર સામે. ઘડિયાળના કાંટા ટક ટક સમયને ધક્કો મારતા હતા. એમણે રૂમમાં આંટા માર્યા, માળા કરી, ગેલેરીમાં ગયા, ઘડીક સૂતા, પણ સમય તો જાણે કે આજે કાચબાનું રૂપ લઈને આવ્યો હતો. જેમ તેમ 11 વાગ્યા. ચો તરફ ધીરે ધીરે શાંતિ પથરાવા માંડી. તમરાનો અવાજ હવે સ્પષ્ટ સંભળાતો હતો. ડ્રોઈંગ રૂમમાં અનામિકા ટીવી જોતી હતી. મિહિર અને કેતકી જમીને બહાર ગયા હતા. કશું કામ હશે એ બંને કહેવાની તસદી એ નહોતી લીધી અને ભાનુમતીએ પૂછવાની તસદી નહોતી લીધી. આમ પણ આજ સવારથી એ ત્રણે કંઈ વિચિત્ર રીતે કશુંક છુપાવતા હતા એવું ભાનુમતીને લાગ્યું. કશુંક હતું. પણ બીજી પળે એને વિચાર આવ્યો કે નાના, આ તો ભ્રમ છે. સાચી વાત તો એ છે કે કેટલાક દિવસથી હું જ રહસ્યમાં ફરું છું ને કોઈને ખ્યાલ જ નથી. એ તો મનોમન હસી પડ્યા. પોતાના અડધા ખુલ્લા દરવાજામાંથી ભાનુમતીને બહારથી આવતો ડ્રોઈંગ રૂમના ડોરબેલનો અવાજ સંભળાયો, પણ એણે જાણવાની કોઈ ઉત્સુકતા જ બતાવી નહીં. મિહિરને કેતકી કદાચ આવ્યા હશે. થોડીવાર શાંતિ પથરાઈ, પછી ડ્રોઈંગ રૂમમાંથી આવતા અવાજો તરફ અનાયાસે ભાનુમતીએ કાન માંડ્યા. ખાસ અનુસંધાન મળ્યું નહીં.
ભાઈ, વેજીટેરિયન છે ને? મમ્મી નોન વેજીટેરિયન નથી ખાતી. અનામિકા, મિહિરે તો મોલમાં દોડાવી દોડાવી થકવી નાખી, પરસેવો વળી ગયો. પણ મમ્મી ક્યાં છે? અનુ સૂતી છે. આજે આખો દિવસ એ બહાર હતી એટલે કદાચ થાકી ગઈ હશે. મિહિર, હું કહેતા ભૂલી ગઈ, મમ્મીજીની તો ઉધરસ છે ને તમે તો. Don't worry Ketaki, sugar અને ચીઝ ઓછી છે. ભાઈ, તું મમ્મીને ટેબ્લેટ નથી લાવી આપતો? મમ્મીએ તને છેક ગયા મહિને કહ્યું હતું. અનુ, ડૉક્ટર મહેતાએ ચોખ્ખી ના પાડી છે, નો મોર ટેબ્લેટ. આ ઉંમર સહજ એમને વારંવાર દુખાવો થાય તો શું ટેબ્લેટ લીધા કરવાની? વધુ પડતી ટેબ્લેટ એમની હેલ્થ માટે નુકસાનકારક છે. આ વાત સમજીને હું જાણી જોઈને ટેબ્લેટ ટાળું છું. પ્લીઝ મિહિર, આજે તો મમ્મીને ગિફ્ટમાં હું મારી પ્રેગ્નન્સીના ન્યૂઝ આપીશ જ. કેટલા દિવસથી આ દિવસ માટે સરપ્રાઈઝ છુપાવી હતી. કેટલા ખુશ થશે જ્યારે જાણશે કે. ભાભી, પછી વાતો કરીએ, 12 વાગી જશે, આપણે ફટાફટ બધું તૈયાર કરીએ. ભાઈ, રિબિન, ફુગ્ગા. અનુ, જરા ધીરેથી બોલને, મમ્મીને જગાડવાની નથી. ભાઈ, સોશિયલ વર્કિંગ ક્લબ સાથે જોડાઈ છું તે દિવસથી મમ્મીને સમય નથી આપી શકતી, એટલે આજે હું બહુ એક્સાઇટ છું એને ખુશ કરવા. બારીમાંથી ઠંડા પવનની એક સામઠી લહેરખીઓ આવી અને ભાનુમતીને ઘેરી વળી. અંધારી રાતમાં પણ એમને એક નવા વિશ્વનો ઉઘાડ થયો હોય એમ લાગ્યું. ગળે ડૂમો બાજી ગયો. એ ક્યાંય સુધી વિચારતા બેસી રહ્યા, ગુમસુમ. પોતાની ભીતરે એક લાંબા પ્રવાસે ચાલ્યા ગયા. શું વિચારવું, શું કરવું, શું છે આ બધું? ટક ટક સમયને ધક્કો મારે છે. બહારની દુનિયાના અવાજો શાંત થવા લાગ્યા, પણ ભીતર એક મોટો કોલાહલ ઊભો થયો હતો. વ્યવસ્થિત દેખાતી પરિસ્થિતિએ હૃદયમાં અવ્યવસ્થા ફેલાવી હતી. અચાનક બહારના તાલબદ્ધ ડંકા પડ્યા. અનંતરાયની તસવીર હસી પડી. હલ્લો ભાનુમતી. એ જ ઘેરો વજનદાર ખરલ ઘૂંટતો મીઠડો અવાજ. પ્રયત્નપૂર્વક મીચેલી આંખો ભાનુમતીએ ખોલી નાખી. એ જોઈ રહ્યા. બહાર દિવાસળી સળગાવવા મથતા અનામિકા, કેતકી અને મિહિરનો ધીમો ગણગણાટ, ઘડિયાળના કાંટાની ટકટક, અનંતરાયની હસતી તસવીરમાંનો હર્ષ, બારણા બહારની દુનિયાનો ઉલ્લાસ અને ખરલ ઘૂંટતો અનંતરાયનો હલ્લો ભાનુમતી અવાજ, એ બસ જોઈ જ રહ્યા અસમંજસમાં.
કથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં. કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં. પર્સમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર. હિબકામાં, ટેરવામાં, વેણીમાં, વારસામાં, મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં. કથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં.